રાપર ટાઉનમાં રાપર પોલીસ અને સીઆઈએસએફ પેરામિલિટરી જે ફોર્સ છે અને એની સાથે સાથે જે છે અમારા અધિકારીને બધા સાથે આજે રાપર ટાઉનમાં જે મેઇન વિસ્તાર છે ત્યાં અલગ અલગ વિસ્તારોમાં ફ્લેગ માર્ચ અને ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું છે, જેના મેઇન હેતુ જે છે કે જે આવનારી જે પોલિંગ ડે છે, જે 7 મઈ 2024ના રોજ યોજવાનું છે વોટિંગ લોકસભા ચૂંટણીના અનુસંધાને, એ પોલિંગ જે છે શાંતિથી થાય અને કાયદો વ્યવસ્થા જે છે એ મેન્ટેન રહે, એના અનુસંધાને જે છે આજે ફ્લેગ માર્ચ અને ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું છે. એની સાથે સાથે જિલ્લા પોલીસ દ્વારા તમામ લોકોને પણ જે ખાસ અપીલ છે કે જે 7મી તારીખનું જે ચૂંટણી યોજાવાની છે એમાં વધારામાં વધારે લોકો જે છે મતદાન કરે અને પોતાનું જે મતદાનનું જે છે અધિકાર છે એ પણ વધારે ઉપયોગ કરે.
સર, રાપર તાલુકાના જે સંવેદનશીલ મતદાન મથકો રહ્યા તે સ્થળે કેવા પ્રકારની સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે?
જે બધા મતદાન મથકો છે, જે મતદાન મથકોની લોકલ પરિસ્થિતિ પ્રમાણે બધી જગ્યાએ જે છે જિલ્લા પોલીસ દ્વારા પૂરતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે.